તો આપણી છે ને સવારની બધી ભેહું છોડી લીધી છે જે ફુલઝર બાજુ. તો કે નદીમાં પાણી ફૂલ જાય છે, પણ આપણે ફુલઝર ઓલા કાંઠે નથી, આ કાંઠે જ ચારવાની છે. તો અત્યારે બધી ભેહું રખડતી રખડતી જાય અને હજી નથી વિયાણી, કમિંગ સૂન છે આમાં બેથી ત્રણ દિવસની અંદર. નદીમાં પાણી જો કે ફૂલ આવી ગયું લાગે. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ અત્યારે. તો આપણી ગેંગ આવી ગઈ છે બે બહેનોની. તો અત્યારે આપણે ભેહું લઈને આવી ગયા ફુલઝર કાંઠે. તો ભેહું રખડાવી છે. આમાં રતન હાલશે નહીં, જો આપણે આગળ હાલ્યા એટલે હમણાં જો હાલવા મળશે. જોઈ લો, આ આપણે ગાયું અને તમને દેખાડો આપણા ફુલઝરનો નજારો, તમે પણ જોઈ લ્યો કેટલું પાણી જાય છે. ઢગલાન મોઢે પાણી આવ્યું છે આજે. કાલે તો હજી વધારે જતું હતું, પણ આજ તો હજી ઓછું થઈ ગયું છે. હવે વિચાર કરો, આટલો વરસાદ થયો છે તો માલનો ઢૂંચો તો કાંઈ રહ્યો નથી. જોકે આ ભાગમાં છે ને આપણે લીલો લીલો દેખાય છે ને થોડું થોડું, એ કોક કોક વારી એને કોરી ગયું છે, બાકી કાંઈ છે જ નહીં. માખીયું મારવાની. બાકી અમારા ખેડૂતોની આ બાજુની હાલત તમને હમણાં દેખાડું થોડુંક આગળ જઈ, કેમ કે આની પાછળ જ છે ખેતર. હવે ટપવું પડશે ઓલી બાજુ, એ પછી તમને દેખાડી શકું. અને અત્યારે ફૂલઝરનું પાણી જાય છે ફૂલ, બે કાંઠે જાય છે ફૂલ પાણી. તો અત્યારે જો જાય આ ઢગલાના મોઢે પાણી જાય છે. હવે આ કાંઠે તો ઓલા કાંઠે નીકળો ને ટપી ના આવે, વચમાં પાણી એને ખેંચ મારે પડી જાય, આખો ફૂલ ભરાઈને જાય છે. તો તમે હવે જોઈ લ્યો, છેટ અહીંયાથી ટચ થઈ ગયું પાણી, છેટ આમને આમ ખૂણા સુધી છે, આટલા ને આટલી સ્પીડમાં જાય છે, વધારે છે જો કે. પાણી તો ભલે આવી ગયું એ તો કાંઈ નડે નહીં, પણ ડૂચો ના રહ્યો કાંઈ. આ કાંઠા પર લીલો દેખાય છે ને એ ધોરી ફૂલડી છે, અને એ જ ભેહું અત્યારે ખાય છે, બાકી બીજો ખડ કાંઈ વધ્યું નથી. જા ને આ બાજુ બીજી ક્યાંય કુવાડીએ થવા નથી દેતો. અત્યારે જે બધી ભેહું પટ્ટો પકડીને આવે છે, સીધો પટ્ટો લઈ. અને અત્યારે તમને હું દેખાડું અમારા ખેતરના બાજુમાં ખેતરુની હાલત કેવી થઈ ગઈ છે. ને અમારા ખેતર જોવા આવે, હવે અહીંયા જોવા જેવું નથી બેટા, જીવ ભરે એમ છે બધાનો. હા જોઈ લે ભર, મુન મુન કેરા ભર બનાવ્યા હતા, પણ શું કરે બધું પૂરું થઈ ગયું. અત્યારે એકો એક ભર બધા હળી ગયા છે.
હાવ ભર બગડી ગયું બધું. ઓછામાં ઓછા હા પચાસથી સાઠ વીઘા જમીન. આ પચાસ સાઠ વીઘામાં બધે ભર પડ્યા છે, બધું બગડી ગયું હાવ પૂરું. એમાં એક જો આગળ વાર ઢગલો પડ્યો છે, જો કે એ ભાઈ ગાડી લીધી, માંડવી વેચાઈ ગઈ. એ બે ભાઈનું ખેતર ખાલી થઈ ગયું ને વેચાઈ ગઈ. એ આગોતરી વાવી નહીં કે આગોતરી નીકળી ગઈ. અને બાકીને બે હું પટો પકડ્યો સીધો. હવે એટલે નીચે ઉતરો રતુ બેટા, નીચે ઉતરો. આપણે અહીંયા શું જોવાનું પડે, સામે ભેહું ધ્યાન રાખવું પડે, ભેહું છે ને અંદર ગરી જઈએ. બધામાં નુકસાની થઈ ગઈ છે. આ તો ભર છે. હજી સામે દિવાલની ઓલી બાજુ છે ને ચંદનના બગીચાની બાજુમાં વીસ વીઘાનો ઊભો પટો છે ભાઈનો, બધા પાથરા પડ્યા છે. ઉપાડી લીધી આગલે દી, બીજે દી વરસાદ. બાકી લગભગ માંડવી આમાં હળી ગયા છે. લીલી રી એમ છે નહીં. એટલે કે આ ભાઈને તો હલર માંડવાનું હતું ને એમ કંઈક હતું. આ માંડવીમાં ફોગું ચડી ગઈ, અંદર બગડવા માંડ્યા ડેડવા. જોઈ લ્યો. હવે આ માલ માલે ખાય એમ છે નહીં ભૂકો. હવે મફતમાં દે ને તો માલવાળો કોઈ ન લઈ જાય. ભૂકાની હાલત એવી છે કે મફતમાં દે ને ભાઈ, કોઈ ભેહું વાળા કે ગાયું વાળા કોઈ પણ ન લેવા આવે, કેમ કે માલ ખાય ને ડબલ મહેનત કરવી. ને આ માંડવી છે ને બગડવા માંડી છે, અંદર પીળી પડી ગઈ, એટલે આનો તેલ પણ ના નીકળી શકે, એને કાંઈ કામ નહીં. જો હવે બે દી આ રહી ગઈ ને એટલે બે દી પછી એને હાવ ઉગી જવાની છે. ઉગી તો માંડી હશે, અંદરથી હળી ગઈ છે, હવે ઉગી જાય હાવ, એટલે પૂરું પછી. તો આ બધે છે ને માંડવી ઉપાડી લીધી છે બધા ખેતરમાં છે. કપા બધો બગડી ગયો હાવ, આ બાજુ પાથરા બધા બગડી ગયા. અને આ ભાઈ ઉપાડી નહીં, તો ફાયદો શું થયો? એમ કે અડધી માંડવી એને કાચી હતી એની, હજી એને સૂર્યા બેઠા જ નથી, સૂર્યા બેઠા નથી અને પાછી પાન બધું ખરી ગયો. આનો ખાલી ડાઠા થાય, ભૂકામાં હાવ ખાલી ડાઠા થાય. હજી સૂર્યા બેઠા નથી, વિચાર કરો હજી માંડવીમાં. એટલે હતી બધી ભેગી જ આવેલી, પણ બધા એક છોટો એમ નથી, પણ બીજામાં એમ જ છે. જોઈ લ્યો, કોક કોક સૂર્યા બેસી ગયા છે. ફાલ તો ઢગલો આવ્યો સૂર્યાનો, ભાજી બેઠો નહીં, બેહે તો કામનો, બાકી કાંઈ કામનું નથી. ને આપણે બેહું રખડાય જો અહીંયા બધા બધા માંડીને પાથરા જ પડ્યા છે.
ભેહું થોડીક વાર ગરમી પડી એટલે બેસી ગઈ પાણીમાં, ને હવે નીકળે ધીરે ધીરે બારે બારે ગાડી ચરે, કેમ કે આ બાજુ થોડુંક વગડામાં પવન આવે તો કે ખડ તો છે નહીં, બાકી કાંઠા પર રખડે ધરારથી. આગળ જવા દેવી છે, પણ હવે નીકળે તો થાય. હવે અડધીને તો હવે નાટક જ ઉપડી ગયા છે કે નીકળવું છે ને. સાંજે હું ભૂકો વધારે ખાઈ લીધો ને પછી પાણી પી લીધું એટલે પૂરું. ગાયો તો બધી આપણે અહીંયા છે બધી, એને તો ક્યાં જવાનું હોય નહીં. હરાડી હોય ભાગે સીધી ખેતરમાં. જો કે એક ગોરી છે રાધા, બે છે આપણી તો મેન. ઓલીને કાઢી પાણકા માય માય થાય કે પણ ના નીકળ્યા, ભલે બેહવા દે, મેં ઘડીક વાર બેહવા દે, ભલે બેઠી. એમ કે સાડા દસ થયા હજી તો ટાઈમ પાસ કરવા દો એને. અને આપણી ભેખલી પણ હજી ફેરી નથી. પાડો કાલનો ભૂખો છે, કાલે વાડામાં પૂર્યો હતો, વાડામાં હવે તોડી નાખી દીધો વાડાને, લોખંડની જારી આખી તોડી નાખી. આપણે રત્તું જોઈએ આરામથી એકલી ચરવાનું, અને બાકી આ બાજુ છે ગાયું ચૈરા રાખશે. હવે જો ઓલી નીકળે ને ઓલીને ખબર પડી ગઈ કે હવે કાઢશે નહીં, એટલે એની રીતે બેહવા દેવાની, કેમ કે પાણી તો પડતો નથી એટલે વાંધો નથી આવતો, એને બેહવાની મજા આવે, નીકળે નહીં ઘડીકમાં. તો આપણી ભેહું છે ને ચરે છે, અડધી એને આગળ નીકળી ગઈ, અડધી આ બાજુ છે. ગાયો બધી આપણે અહીંયા ઊભી છે અને આ બાજુ બધા પાથરા પડ્યા છે. તમને હું દેખાડું માંડવી, હા માંડવીના ઢગલા પડ્યા છે, કેમ કે આપણે ખાઈ ખાઈને થાક્યા છે. પાથરા જ પડ્યા માંડવીના, ભેગી નથી કરી હજી, ખાલી પાથરા આ ઢગલા વાર લીધા ને એટલે પછી માંડવી જોઈ લ્યો કેટલી માંડવી છે. આમાં તમે વીણવા બેહો તો ઓછામાં બાચકા ને બાચકા ભરાય એમ એટલી માંડવી તૂટેલી છે. અને આ બધી ખરી ગઈ છે પાંદડા, એટલે કાંઈ વૈધું જ નથી. આ વાર ભૂખામાં આ બધા મફત દે પણ કોઈ લેવા તૈયાર નથી. એમ જ હવે આ બધું ખેતરમાં તાત્કાલિક કાઢવું જોઈએ, બીજું વાવેતર થાય પછી. જો કે આને સુકાવા માટે હજી પંદર દી જોઈએ, એ જો તડકો દઈએ તો વાદળ છાયું જ રહીએ છે એટલે એ મેળ આવે નહીં. આ બધું કાઢીને નાખશે તો આમાં જો અને મજૂરથી બધું કરવું પડશે, પાછી ડબલ મજૂરી કરવી જોઈએ આમાં, એટલે કાંઈ વધશે નહીં ખેડૂતોને. કે થાય તો ખરો પછી કાંઈ બધું હુકા હુકીને કરે ટ્રાય, તો માલનો ડૂચો નથી રહેવાનો કાંઈ.
અને હવે આપણે ભેહું નાખીએ આગળ. પેલા ગાયું નાખવી પડે, પછી ભેહું નાખવા જવાય. હે તો અત્યારે જો આપણે ભેહું બધી હાલી નીકળી ઘરે, પાછળ રહી ગયા હજી તો બે ચાર તો છે. અને આપણો હાવા જ નાકર કરી નવી એડ આ તો નથી નાખી, આની બદલામાં હે ને ભમર કડી વચમાં નાખી દીધી છે. તો શું છે કે ભાઈ તોડે નહીં નાકર, ઘુમરો મારતો હોય ને પછી એમ તો આપણે હવાણો છે. અત્યારે આવે ખાણ ખાવા, ખાણ દઈ દઈ ભાઈને. ઘરે ખાઈને આવતો હોય તો જોઈ ખરો એને. હા, એ તારા ભાગનું નથી, હવે આને દેવાનું. ખાણના તો આપણે ભાણા છે પહેલેથી. તો આપણે છે ને તે ભેહું ચારતા હતા, એમાં ભાઈની કોમેન્ટ બહુ આવે છે કે ભાઈ મુંજાને તમે લઈ નથી કેમ જતા ભેગું, ભેહુંમાં ભેગું કેમ મુંજિયા નથી લેતા? તો મુંજિયાનું કારણ એક એ છે કે ભાઈ મુંજિયો છે જે આપણે આઠ મહિનાનો થયો છે, ગાય વિયાણી પછી આઠ મહિનાનો છે, તો હજી નાનો પડે છે ને પછી ગાય દોવા દે એટલે ગાય ધાયવા રાખે ને, એટલે એકને તો આપણે જો ટેવ પગાડી લીધી છે પહેલાંથી, ભૂલ થઈ ગઈ હતી. તો કે રાજ્ય હજી ગાય આઠમો મહિનો ગાભ છે ને, આઠમો મહિનો હાલે છે અત્યારે, તો હજી દૂધ પીવે છે, એટલે ગાય પડી જાય કમજોર પછી. અને એના હિસાબે છે ને આપણે મુંજિયાને ઘરે જ રાખ્યો છે, ભલે રહ્યો ઘરે. તો ગાયને આપણે જરૂર છે નહીં ઓમ મુંજિયાની ભેગી, તો હાઈલા રાખે. એના હિસાબે આપણે મુંજિયાને ઘરે રાખીએ છીએ. ને બીજું એક કોમેન્ટ આવે છે કે youtube પેમેન્ટ કેટલું આવે છે તમારે? તો સાચું કહું તો ભાઈ હજી એક રૂપિયો નથી આવ્યો. ત્રણ વર્ષથી આપણે મહેનત કરી હતી, સક્સેસ આપણે બે હજાર પચીસમાં થયા છીએ થોડા ઘણા, કેમ કે ટ્રેનિંગ વીડિયો પછી હાલ્યા છે ને કે આપણા બે હજાર પચીસની શરૂઆતમાં જ લગભગ આપણે હતા કંઈક બેથી ત્રણ હજાર જેવા સબસ્ક્રાઈબર હતા. ને શોર્ટ વિડીયોનો ટ્રેન્ડિંગ વધારે હાલ્યો તો આપણે શોર્ટ વીડિયો પર વધારે રાખ્યું. જોકે લોંગ વીડિયો ડેલીનો આવે છે, પણ શોર્ટ વીડિયો વધારે નાખતા આપણે. પછી શોર્ટ વિડીયોમાં ટ્રેન્ડિંગ આવેલું તો એમાં માતાજીની દયાથી આપણે પંદર કે સબસ્ક્રાઈબર થવા આવી ગયા છે. જોકે આ વીડિયો આવશે લગભગ થઈ ગયા છે. તો youtube પેમેન્ટ હજી નથી આવ્યું આપણે એક રૂપિયો. ત્રણ વર્ષથી આપણે મહેનત કરી છે, આવી જાય તો કમિંગ સૂન છે કે આ મહિનાની અંદર કે આગલા મહિનામાં તમને હું દેખાડીશ કેટલા આવ્યા છે ને કેટલા યુટ્યુબને શું શું કરવું પડે એ તમને બધું આખો વીડિયો હું જાણકારી બનાવીશ. અને એ વિડીયોમાં હું તમને આખું કહીશ કે આનામાંથી મહેનત કરવા પડે, કેટલી મહેનત છે. અને આપણે મહેનત બહુ કરી છે, આપણે ખબર નથી પડતી, આપણે ભાઈબંધને પૂછી પૂછીને બધું કરતા હતા. એમાંથી અત્યારે આટલા સક્સેસ પહોંચ્યા છીએ.
બસ માતાની દયાથી જ આવો નવો સપોર્ટ બનાવી રાખજો. મોટા વિડીયોમાં બનાવજો, જોકે શોર્ટ વિડીયોમાં નાખવા ભેગો કલાકની અંદર હજારે પહોંચી જાય છે. આપણે શોર્ટ વિડીયો વધારે ટ્રેન્ડિંગ પકડી જાય. મોટો વિડીયો છે ને આપણે કલાકની અંદર તો વીસથી પચીસ જણા માંડ જોતા હોય. અમુક ટાઈમે અમુક વિડીયો હોય ટ્રેન્ડિંગ પકડે તો ડાયરેક્ટ ટ્રેન્ડિંગ પકડે એટલે યુટ્યુબ ગમે ગાઈડલાઈન વચમાં આડી આવી જાય, એટલે કાંઈક ને કંઈક બંધ કરી દઈએ, કાં કમાણી કરવાનું બંધ કરી દઈએ ઓપ્શન, ને કાં પછીમાં કોપીરાઇટ સ્ટ્રાઇક કોપીરાઇટ લગભગ આવી જાય. સંગીત તો આપણે વધારે યુઝ નથી કરતા, કેમ કે આપણે નેચરલ સંગીત ઉપર છે વધારે, સાદું સિમ્પલ બનાવી છે. ને આવો નવો સપોર્ટ બધા બનાવ્યા રાખજો. જેટલો શોર્ટ વિડીયોમાં સપોર્ટ કરો છો ને એટલો મોટા વિડીયોમાં સપોર્ટ કરજો. ને આપણે આવો જ સપોર્ટ બનાવી રાખવાનો છે. ને આ વિડીયો લગભગ આવશે ત્યારે આપણે પંદર કે સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો બધાને thank you for, અને આવો નવો સપોર્ટ કરજો. અને પાડો રાડું દેતો જાય છે આપણો. ને આપણે છે ને અત્યારે અંદર નથી હાલતા, રસ્તામાં ખેતરમાં છીએ. ખેતરનું કારણ એ છે કે ભાઈ ઓલી બાજુ ગરમી થાય એટલે હા બીજી રીતની. અત્યારે તડકો નીકળ્યો પણ કેવો હા ઝેર તડકો આવે ને, ઝેર ભાદરવાનો તડકો, એવો તડકો છે અત્યારે. ગરમી લાગે એટલે બીજી રીતની હાલ એમ છે નહીં. આવ પછી ગારાવાળું ખેતર હતું, પણ કીધું ભલે ગારાવાળું હોય નીકળી જાય, કેમ કે આ બાજુ થોડું થોડું પવન તો આવ્યા રાખે અને આ બાજુ ધ્યાન રાખવું ને તો રહી શકીએ આપણે. પાછળ ભેહું ખેતરમાં ગઈ નથી ને કે એટલે કે પાછળના ખેતરમાં બધી આવી ગઈ હતી. હવે અહીંયા જવાની બીક રહી, આ ગેટે આવી જવાનું જલ્દી, એટલે પાછતરીની વાહે રહીએ એની બીક ઈ રહીએ, ખેતરમાં સીધા ભાગે. તો બે હું પાણી પી લીધું, નીકળી હવે બારે, કેમ કે ભાઈ ઘડીકમાં નીકળે નહીં આપણી. માન માન પાણકા મારે નીકળે ને ગાયું બધી જોવા ઊભી રહી ગઈ માન માન કરી. એટલે હવે જલ્દી જવા દે ઘરે, કેમ કે એક વાગવા આવી ગયો. હજી પહોંચશે તો અડધી પોણી કલાક કાઢી નાખશે.